વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાગીદારી પ્રવેશની અંદર થિયરિકલ બાબત પૂરી થાય છે અને હવે દાખલાની શરૂઆત કરી છે. તો સૌથી પહેલાં ઉપાડ પર વ્યાજ કેવી રીતે શોધાય એના દાખલા છે. ઉપાડ પર વ્યાજ કેવી રીતે શોધાય? તો મિત્રો, વ્યાજ શોધવાનું સૂત્ર તમને ખ્યાલ છે. આઈ બરાબર PRN છેદમાં 100. આઈ મતલબ ઇન્ટરેસ્ટ, પી એટલે પ્રિન્સિપલ ડિપોઝિટ, આર એટલે રેટ વ્યાજનો દર, આ મુદલ વ્યાજનો દર, એન એટલે મુદત, નંબર ઓફ યર કે નંબર ઓફ મંથ, નીચે 100 ટકાના, બરાબર છે. તો આ રીતે મેઇન સૂત્ર છે, પણ એ સૂત્રમાં એનમાં ફેરફાર કરવાનો હોય છે. મુદતમાં કેવી રીતે મુદત લેવી, કઈ લેવી, તો એના ઉપર દાખલામાં સૂચના હોય છે, એના ઉપર આધારિત છે. તો આપણે દાખલો ગણીએ તો આપણને ખ્યાલ આવશે. જો દર વર્ષની શરૂઆતમાં ઉપાડ કરે છે એમ લખેલું હોય દાખલામાં કે ભાઈ ભાગીદાર છે દર વર્ષની શરૂઆતમાં ઉપાડ કરે છે, શરૂઆતમાં કરે તો તમારે એન બરાબર 78 બારાંશ લેવાના. એન બરાબર કેટલા લેવાના? 78 બારાંશ. અને જો દર વર્ષની અંતમાં કે, દર વર્ષની અંતમાં જો આપણને કહે તો એન બરાબર 66 બારાંશ લેવાના. એન બરાબર કેટલા લેવાના? 66 બારાંશ. તો અને જો સર પદ્ધતિથી કહે તો આ મુજબ કોઠો કરવાનો અને એમાં જે અહીંયા ટોટલ આવે એને પી લેવાનું અને એન બરાબર 1 બારાંશ લેવાના. એ ત્રણેય પદ્ધતિમાં એનમાં ફેરફાર છે, બરાબર છે. જો દર વર્ષની શરૂઆતમાં ઉપાડ હોય તો એન બરાબર 78 બારાંશ લેવાના, અંતમાં ઉપાડો તો ઓછો થાય, એક મહિનો નીકળી જાય, 66 બારાંશ લેવાના. અને સર પદ્ધતિ હોય તો એન બરાબર 1 બારાંશ લેવાના અને મુદત જે થાય ટોટલ તે લેવાનું. ચલો મિત્રો, આપણે દાખલા ગણીએ. હિરલ દર માસની શરૂઆતમાં 500નો ઉપાડ કરે છે. જો વાર્ષિક 10% વ્યાજ હોય તો કુલ વાર્ષિક વ્યાજ અને વાર્ષિક ઉપાડ સર પદ્ધતિથી શોધો. કેટલોક વાર્ષિક ઉપાડ છે અને કેટલોક એનું વ્યાજ છે તે આપણે શોધવાનું છે.
તો મિત્રો, આ એનો કોઠો છે. પહેલાં તારીખ લખવાની. પહેલી તારીખ છે એટલે 1/4, 1/5, 1/6. નાણાકીય વર્ષ 1/4થી શરૂ થાય, ફાઇનાન્શિયલ યર કહેવાય, એટલે 1/4થી લેવાનું અને 31/3ના પૂરું થાય, બરાબર છે? એટલે 1/3 આવે 12 મહિના સુધી. અને એન્ડમાં કે તો 30/4, 31/5 એવી રીતે લખી અને 31/3 છેલ્લે લખવાનું આવે, બરાબર છે? તો મિત્રો, આપણે વર્ષની શરૂઆતમાં અને અંતમાં કેવી રીતે દાખલો ગણાય તે આપણે જોઈ લઈએ. તો વર્ષની શરૂઆતમાં કીધું હોય તો તમારી રકમ દાખલામાં 500 આપી છે, તો 500 ગુણ્યા 12 મહિનાથી લખવાની, 12મો મહિનો. પછી 500 ગુણ્યા 11, દર મહિને ગુણતા જવાનું. 500 ગુણ્યા 10, 500 ગુણ્યા 9, 500 ગુણ્યા 8, 500 ગુણ્યા 7, 500 ગુણ્યા 6, 500 ગુણ્યા 5, 500 ગુણ્યા 4, બરાબર છે? 12 12 11 10 9 8 7 6 5 4, 500 ગુણ્યા 3, 500 ગુણ્યા 2, 500 ગુણ્યા 1, એટલે બારે બાર મહિના આવે. શરૂઆતમાં હોય તો 12મો મહિનો પહેલો લેવાનો અને શરૂઆતમાં ન હોય તો 12મો કાઢી નાખવાનો, કેમ કે વર્ષની એન્ડમાં લખ્યું હોય એટલે એ મહિનો તો લેખાય નહીં. તમે કોઈની પાસે 30 તારીખે પૈસા લેવા જાઓ, એ મહિનાનું વ્યાજ તો ના જ લેખાય. પહેલી તારીખથી શરૂઆત થાય એટલે એ મહિનો જતો કરો, એટલે વર્ષના એન્ડમાં ઉપાડ કરતો હોય તો એક મહિનો ઓછો આવે. એટલે એન્ડમાં અહીંયા આપણે કરશું ને ત્યારે 11થી કરશું, બરાબર? એવી રીતે અત્યારે આપણે વર્ષની શરૂઆતમાં કેવી રીતે વ્યાજ શોધાય, તો આની અંદર આપણે ગણવાનું 12 50 60 એટલે 6000, 11 50 55 એટલે 5500, 5 દાની 50 એટલે 5000 પૂરા, 9 50 45, 5 અઠ્ઠા 40,000, 5 સત્તા 3500, 5 6 3000, 550 2500, 500 ચોપડી 2 5નો પારો બોલતા જાઓ. તમારે તો કેલ્ક્યુલેટર છે એટલે વાંધો નહીં આવે, પણ છતાંય તમારે લખવો તો આ રીતે લખી શકો. તો એનો ટોટલ 39,000 રૂપિયા કેટલું થાય? હવે 39,000 રૂપિયા વ્યાજ થાય છે.
39,000 કુલ ઉપાડ થાય છે એનો. હવે એનું વ્યાજ કેવી રીતે ગણવાનું? તો મિત્રો જુઓ, આ PRN છેદમાં 100, આ રીતે. આઈ એટલે ઇન્ટરેસ્ટ, ટી એટલે મુદલ કેટલી થઈ કોઠામાં આવે તે. 39,000 કુલ ઉપાડ થયો. આર દાખલાની અંદર 10% આપેલો છે અને એન બરાબર 1 બારાંશ લેવાના છે. ટકાના નીચે 100 કરવાના. આ સૂત્ર થાય 39 ગુણ્યા 10 સોયાંશ ગુણ્યા 1. કેલ્ક્યુલેટર કરશો તો 325 થશે. તો વ્યાજની રકમ ગણાઈ ગઈ. સર પદ્ધતિથી 325 રૂપિયા વ્યાજની રકમ થાય. શું થાય? વ્યાજની રકમ થાય, બરાબર? તો આ રીતે મિત્રો એકદમ ઇઝી છે. શરૂઆતમાં કીધું હોય તો 12થી ગુણાકાર કરવાનો અને માનો કે આપણને અંતમાં કીધું હોય તો ગુણાકાર કરીએ તો અહીંયાથી છે તમારે 11થી ગુણાકાર, 500 ગુણ્યા 11, 11 50 55, 500 ગુણ્યા 10 5000, 500 ગુણ્યા 9 4500, 500 ગુણ્યા 8 4000, 500 ગુણ્યા 7 3500, 500 ગુણ્યા 6 3000, 500 ગુણ્યા 5 2500, 500 ગુણ્યા 4 2000, 500 ગુણ્યા 3 1500, 500 ગુણ્યા 2 1000, 500 ગુણ્યા 1 500 અને છેલ્લે મિત્રો 500 ગુણ્યા 0 0 લખવાનું. એટલે આ ટોટલમાંથી 5 55 6500 ઓછા થાય એટલે 32,500 આવે. એટલે કેટલું આવશે એનું? 32,500. એનું વ્યાજ પણ આ રીતે શોધવાનું આવશે, કોઈ ફરક પડશે નહીં. આ છે શરૂઆતમાં, શરૂઆતમાં, આ છે અંતમાં. અંતમાં કીધું હોય તો 32,500 ગુણ્યા 10 સોયાંશ અને 1 બારાંશ, બરાબર છે? આને કેલ્ક્યુલેટરથી ગણશો 270 રૂપિયાની 80 પૈસા આવશે. આપણે જોઈ લઈએ, બરાબર છે? અને ભાગાકાર કરી, કેલ્ક્યુલેટર નથી દેખાતું, તો આ બે મીંડા બે મીંડા ઉડી ગયા અને બે ભાગી તો 5, બે ભાગી તો 6, એટલે 325 ગુણ્યા 5, 25 25 25 5 વધી 2, 5 12 બગડો વધી 2, 16 છેદમાં 6, એટલે આવશે 16 છેદમાં, બરાબર છે? તો આપણે ભાગાકાર કરીએ તો 1625 ભાગ્યા 6, તો 6 એકા 6 દુ 12, બાકી વધ્યા 4, 6 સત્તા 42, લીધો પાંચમો, ભાગના લે મીંડો, 5 270, 6 8 48, બાકી વધ્યા 2, 6 દુ 12, એટલે 270.83 82 80 લખો તો ચાલે. 270.8 એનું વ્યાજ થાય, બરાબર? 80 પૈસા થાય. તો મિત્રો, આ જે વ્યાજની ગણતરી કરી એ વ્યાજની શરૂઆતમાં કે અંતની અંદર થાય છે, બરાબર છે? બાકી તમે દાખલાની અંદર સ્પષ્ટ સૂચના આપેલી હોય કે વ્યાજની શરૂઆતમાં હોય તો વર્ષની વ્યાજ દર વર્ષની અંતમાં હોય તો, કે જો તમને મુદલ આપી દીધેલી હોય કે ભાઈ તમને ટોટલ ઉપર આટલો છે, તો આ સૂત્રનું ઉપર કરવાનું નથી, ખાલી PRN છેદમાં 100 ગણી અને જેટલા મહિના થાય એટલાનું આપણે કરવાનું છે. સૂચના આપેલી હોય શરૂઆતમાં તો આ પ્રમાણે, સૂચના આપેલી હોય કે અંતમાં ઉપાડ કરવાનો છે આ પ્રમાણે, અને એમ કે સર પદ્ધતિથી ગણો તો આ રીતે ગુણાકાર કરી અને મુદલ શોધીને એક બાર અંશ સર પદ્ધતિ લેવાનું હોય છે. અને કોઈ પણ સૂચના ન આપેલી હોય અને ઉપાડની રકમ ટોટલ આપી દીધેલી હોય કે ભાઈ વર્ષને અંતે આટલો ઉપાડ કર્યો છે, તો આ સૂત્રની અંદર પીઆરએન છેદમાં 100 ગુણ્યા 12, 12 કરવાના, છેદમાં લઈ લેવાના અને તમારો જવાબ આવી જશે. તો આપણે દાખલા ગણશું ત્યારે આપણે બરાબર ધ્યાનમાં રાખશું. તો મિત્રો, બરાબર ધ્યાનમાં રાખજો, જો વર્ષની શરૂઆતમાં કીધેલું હોય તો 1/12થી લખવાનું, 1/4થી લખવાનું, અને અંતમાં કીધું હોય તો અહીંયા 30/4, 31/5, 30/6, 31/7, 31/8, 30/9 એવી રીતે લેવાનું. છેલ્લી તારીખ લખવાની, છેલ્લે 31/3, બરાબર છે? એટલે પહેલો મહિનો હંમેશા એમાં નહીં લેવાય, બરાબર છે ને? કારણ કે એ મહિનાનું વ્યાજ મળે નહીં. 30/4ના ઉપાડે તો એ વ્યાજ 1/4 5થી શરૂ થાય, બરાબર? એટલે અહીંયાથી અહીંયા તમારે લખવું હોય તો 12મો મહિનો આવશે નહીં, છેલ્લે 0, અથવા પહેલે 0 કરો તો છેલ્લે 0 આવે. અહીંયા આપણે છેલ્લે કર્યો છે, એટલે પહેલાં તમે ચોથા મહિનાનું 0 કરી નાખો અને છેલ્લે અહીંયા 1 આવી જાય. અહીંયા 0 ન લખવો પડે, ઉપર 0 લખી નાખો, કારણ કે ચોથા મહિનાનું વ્યાજ આવે નહીં. સમજાઈ ગયું મિત્રો? તો આ રીતે તમે જો ગણશો તો તમને વ્યાજની ગણતરી આ રીતે થશે. અહીંયાથી 0 લેવો હોય તો એ થાય, પછી 11, 10, 9, 8, 7, 2, 3, 5 લખો તો પણ ચાલશે, બરાબર છે? આ રીતે એની 32,500 આવશે અને આની 39,000 આવશે, બરાબર ને? એને એ પ્રમાણે શરૂઆતમાં કીધો તો એન બરાબર 78 બાર અંશ લેવાના અને વર્ષની અંતમાં કીધો તો એન બરાબર 66 બાર અંશ લેવાના. તમે ભૂલી જાઓ તો આ 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1નો સરવાળો કરો, 78 થશે. અને 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1નો કરો તો 66 થશે. એટલે કે અંતમાં હોય તો 66 બાર અંશ એન લેવાના, શરૂઆતમાં આવે તો 78 બાર અંશ એન લેવાના. અને જો કાંઈ પણ સૂચના ના આપેલી, ઉપાડની રકમને મુદલ બધું આપી દીધેલું હોય, વાર્ષિક એમ આપી દીધેલી હોય કે ભાઈ આટલા વર્ષનું શોધવાનું છે, તો પીઆરએન છેદમાં 100 ગુણ્યા 12 એ કરી નાખવાનું. અને એમ કે જો સરળ પદ્ધતિથી શોધવાનો દાખલો છે તો આ જે ગુણાકાર કરીને જે પી આવે એ પી આ સૂત્રમાં મૂકી અને એન બરાબર 1 બાર અંશ લઈને તમારે વ્યાજ ગણવાનું થાય. તો મિત્રો, આ રીતે વ્યાજ ઉપર ગણતરી કરવાની થશે. તો નેક્સ્ટ ટાઈમમાં આપણે બીજો દાખલો જોઈશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.